હેલો મિત્રો, જય દ્વારકાધીશ બધાને. કેમ છો બધાય? તો સ્વાગત છે તમારો આપણા એક નવા વ્લોગમાં. અત્યારે આવી ગયા છીએ આપણે વાડામાં. મસ્ત મજાની સવાર થઈ ગઈ છે. આપણી સવાર થાય 9-10 વાગે, કારણ કે આપણે ભાઈ મોડા ઉઠી, વહેલા આપણે ઉઠતા નથી, એક કામ હોય તો ઉઠી જાય. અત્યારે આપણે વાડામાં આવી ગયા છીએ ટ્રેક્ટર કાઢવા, કારણ કે આપણે જેવા ગમણે નોરવણું ચાલુ હતું એમ સડવો નાનચીન છે, ટોલીમાં ભરેલ નાખી, ટોલી લેવા જાય. તો ચાલો હું ટ્રેક્ટર કાઢી લઉં, સીપિયા છોડાવી લઉં અને પછી ટોલી લેવા જાઉં તો બતાવું તમને. તે આપણે અહીં છોડાવી નાખ્યા છે અને હવે ડેલો બેલો બંધ કરી અને ટ્રેક્ટર લઈને નીકળી જાય ટોલી ચડાવવા. ચાલો પછી મળું તમને ત્યાં. ખેતર આપણે પૂગી ગયા હતા અને ટોલી જોડાવી લીધી છે ટ્રેક્ટરમાં. ચાલો એકદમ ફટાફટ ઘેર પૂગી જવાનું. હજી આ બીજા ખેતર મોટા ભાઈ હાથે હાકે અને આપણે ચા દેવા જવાનું છે, તો ફટાફટ આને ગામમાં પુગાડી દઉં, પછી આગળની પ્રોસેસ બતાવું તમને. તો ભાઈ આપણે ટોલી જોડાવીને પૂગી ગયા છે અહીં વાડામાં. ટ્રેક્ટર અહીં મૂકી દીધો ને હવે ઘરથી ચા લઈ આવ્યો અને દઈ આવજો ભાઈને. તો ચાલો પછી મળો તમને, ચા લઈને જાઓ ત્યારે ખેતર. તો ભાઈ ચા લઈને પૂગી ગયા છે આપણે ખેતર, જ્યાં હાચી હાંકતા હતા ભાઈ ત્યાં. હાલો મિત્રો, ચા પીવો હોય તો અમે પી લઈએ બે, અમારે તો પીવો જ છે. ચાલો ચા પાણી પી લઈએ પછી મળું તમને. ભાઈ ચા પી ત્યાં સુધી આપણે એકાદ ઉથલ મારી લઈ. હાથે નહીં તો એ ઓછો છે એ. આપણે આવી ગયા છે તો ઉથલ મારવા. આ જોઈ શકો છો તમે, જે આપણે પહેલાં ખેતરનું ઓરવણું કર્યું હતું એ વરાપી ગયું. એમાં હાંકવાનું ચાલુ કરી દીધી છે દાંતી. દાંતી પછી રાપ ને હમાર ને એવું કરી નાખતો બધું. ચાલો હું હાંકી લઉં એક ઉથલ. તો ભાઈ ચા પાણી જઈને આપણે નીકળી ગયા છે ને ભાઈ પાછું ચાલુ કરી દીધું હાથી. હવે એક બે ઉથલો આવી છે, કારણ કે તડકો થઈ ગયો છે બરતો ને મેં ભાઈ થોડોક પોળો મળી જાય, બે નીણો ખાઈ લે બપોરો સારે ને થોડીક વારમાં એક બે ઉથલું મારી પછી છોડી નાખશે. ચાલો આપણે જઈ ઘરે અને ઢોર ઘેર છે બધા પાઈ લઈએ.
ભાઈ, મસ્ત મજાના ઢોર આપણે પાઈ લીધા છે, ઘોડી, ભીહું અને વાસળીને. વાસળી તડકે બાંધી હતી સવારની, તો પાણી છાંયે બાંધી હતી. અને અત્યારે હવે આપણે આ ખોલી નાખીએ ગોડાઉનનો ડેલો, કારણ કે ટ્રેક્ટર હવે આવવા દઈએ અંદર. સડોની બધી ખાલી કરીને ટ્રેક્ટર મૂકી દઈએ અંદર, ખોટું બાયણે તડકે રાખવું એ કરતાં. એટલે ડેલો ખોલી નાખું, પછી લઈ લઉં નિરાંતે ટ્રેક્ટર. સડું બધી આપણે અહીં નાખી છે અને ભેગું બધો થપ્પો મારી દઈએ ઉપર. તો ચાલો, હું લઈ લઉં ટ્રેક્ટર, પછી મળું તમને. આ આપણે સક્સેસફુલી ટ્રેક્ટર રિવર્સ મારી દીધો. અહીંયા થોડુંક ઉપર ચડાવી દીધું, અહીંથી ઉપર ઉપર સડો નાખી દઈએ આખી અંદર. ચાલો, હું સડું બડું નાખી દઉં બધું અંદર. ગુડ મોર્નિંગ મિત્રો, તો આજ છે બીજો દિવસ અને અત્યારે વાગી ગયા છે 6, 6:30 જેવો ટાઈમ થઈ ગયો છે. અને અત્યારે આપણે ખેતર આવી ગયા છે હાથી હાંકવા. હાથી હાંકવા તો ભાઈ આવી ગયા, પણ હજી હાલે એમ છે નહીં, કારણ કે આ તમે જોઈ શકો છો ફોગ અમારા છે એની ઝાકળ કે કાંઈ એટલે કાંઈ ભાઈ, એટલા રાહવામાં કંઈ દેખાતું નથી, તમે કેમ હાથી હાંકવો આપણે? તો થોડીક વાર વાટ જોઈ, પછી કલાક જઈ બેસીએ ટારીએ, હાથી હાંક્યા જેવું થઈ જાય પછી હાથી ચાલુ કરીએ. તો ભાઈ, હવે થોડું થોડું દેખાવાનું ચાલુ થઈ ગયું છે, વિઝિબિલિટી આવી ગઈ છે, આ જોઈ શકો છો તમે હવે. તો હાલો, હવે ધીરે ધીરે હાથી ચાલુ કરી દઈએ એટલે વહેલા હાર પૂરું થાય. તો ભાઈ, માંડ માંડ કરીને આપણે ભાઈ આગળ હાથી ચાલુ કર્યું હતું, ચાર પાંચ ઉથલો મારી જાય તો ભાઈ પાછી ઝાકળ આવી ગયા, જોઈ શકો તમે, કાંઈ એટલે કાંઈ દેખાતું નથી. સૂર્ય ભગવાનના દર્શન પણ થઈ ગયા છે. આમ આગળ તમે જો તો ક્યાંય કાંઈ દેખાતું નથી, જોઈ શકો તમે. આજ બહુ ઝાકળ છે ભાઈ. તો ભાઈ, અત્યારે થઈ ગયા છે બપોરના 12, 12:30 જેવો ને અડધું ખેતર આપણું પૂરું થઈ ગયું છે અડધા માથે. અત્યારે આપણે હાથી છોડી નાખ્યું છે. તો હાલો, હવે થઈ ગયો જમવાનો ટાઈમ, તો જમી આવીએ અને બધું પોરો પોરો મળી જાય અને થોડીક નીણ ખાઈ લે. પછી બપોર પછી 2 વાગે ચાલુ કરી દઈશું, સાંજ તક પૂરું થઈ જાય. તો ચાલો જમી આવીએ. તો ફાઇનલી ભાઈ, આજે છે ત્રીજો દિવસ અને આજે આ ખેતરનો આપણે છેલ્લો દિવસ છે. કાલ આપણે રાપ કાઢી હતી, તમને જે બતાવી. આજ સવારે જ વાવેતર ચાલુ કરી દીધું છે જવારનું. પહેલા દિવસે આપણે દાંતી હાંકી, પછી રાપ હાંક્યો અને આજ પાછું જવારનું વાવેતર ચાલુ કરી દીધું છે. આ જોઈ શકો છો તમે.
ટ્રેક્ટર દ્વારા જવાર વાવવાનું કામ ચાલુ કરી દીધું છે ભાઈ. અને હજુ આ અમારે હાલે છે, થોડોક બાકી છે. તો ચાલો વાવેતર કરી દઈએ, પછી તમને આગળ બધી પ્રોસેસ બતાવું થોડીક થોડી. ભાઈ, અત્યારે આપણે આવી ગયા છે ટ્રેક્ટર પાછળ છે સમા રાખવા, કારણ કે ભાઈને થોડુંક કામ હતું તો એ ગયા છે. અને હવે આપણે આવી ગયા છે હમા રાખવા. તો બસ થોડોક અમારે બાકી છે, હાકી લઈ પછી નીવરા. અને પપ્પા હજુ આ વાવેતર કરે છે. એ હવે એની રીતે એમાં બધું સેટિંગ કરી દીધું છે. વાહ, બધું હાલીને કમ્પ્લીટ જોઈ લીધું છે આપણે. એમાં જવાય જાય એ હવે એની રીતે એકલા વાવી લે, આપણે હમા રાખવા. ભાઈ, હમારે આપણે કમ્પ્લીટ બધામાં હાકી નાખ્યો છે અને ગાડામાં ચડાવી પણ દીધો અને ચારે પાંચ મોટલી મગોટાની ભરીને નાખી દીધી. અને વાવેતર આપણે પૂગી ગયું છે પોણું ખેતર જેટલું, ઓલમોસ્ટ હવે પૂરું જ થવા આવ્યું. એટલે ઓલો ખૂણો બાકી છે, થોડુંક એવું બાકી છે. તો ચાલો હવાઈ જાય એટલે નીકળીએ ઘરે, કારણ કે જમવાનો ટાઈમ પણ થઈ ગયો છે. થોડુંક મોડું થાય પણ કંઈ વાંધો નહીં, હજી ઢોર પાવાના પણ બાકી છે. તો હવે જાય એટલે જાય ઘરે. આ વ્લોગ કરી દઈએ ભાઈ આપણે અહીંયા એન્ડ, અને મળીએ આવા મસ્ત મજાના એક નવા વ્લોગમાં. તો જય દ્વારકાધીશ બધાને.